સ્વાગત છે મિત્રો તમારું બધાનો ફરીથી અમારા જાટુ જેવા વ્લોગમાં. તો આજે અમે શું કરશું આજે અમને નથી ખબર. આ તો મેં કીધું કે નવરા સહિત એકાદો વ્લોગ નાખી દેવી એટલે તમને બધાને મોજ આવી જાય.
અચ્છા.
બાકી આજ અમને ઝંડભાઈ ખબર નથી પડતી કે હું કરવાના છે. તો બના રહેજો અમારા વ્લોગમાં. હા હા મેરી જાન હલડે કઈ કેવું છે?
હલે હલે
હમ
હલે
લે લે
હલે.
લે લે એ
હવે મેં તો તમારે તમે આવે ને હાલે હલે
હો મિત્રો બના રહેજો આપણા વ્લોગમાં.
લે લે
મેં તું
એ નહીં નાખતો.
કેમ કેમ એવું નહીં નાખું?
નાના છોકરાને હું ન કરે તો કેમેરા લઈ જાય.
કેમ કેમ એમ હે?
તું શર્મદાની.
આજે ભોસડીના ગાળ કોને દેશે? તો સ્વાગત છે મિત્રો તમારું બધાનું ફરીથી અમારા જાટુ જેવો વ્લોગમાં. તું કેમ એલા આગો આગો પાકશો?
બસ એને મૂક્યો મારો કે
મોટી માવાની
હાલો રેડી આ ક્લિપ
મોટી માવાની તતીના તોદીના
કેમ એનથી શું થાય? એમ નહીં, એનથી શું થાય?
આમ આમ કરવાનું એમ નહીં, આમ આમ કરવાનું હોય.
ઓટા બાપની તોદીના.
કેમ
અરે મેં તો તમારે તોદીના આના
એમ નહીં, કેમ કરવાનું? એને આમ કેમેરો લીધા સોદીના નો કર્યું એટલે તને ફાડી નાખું હો.
તોદીના
આમ આમ કર.
હલડે આ
હલે લે
લઈ લે.
ગાળો ન બોલાય કે દે.
હલે લે નહીં
ગાળો બોલાય તો હું કામ ગાળો બોલશો? ગાળો હું કામ બોલશો તો?
ઓલા ગાડું વાલા
આવડો આ એ ગાળો હું કામ શીખવાડશે?
જો મેં દેખાડો
હા એ તો પાણી વાળો
એ ગાળો હું કામ ઘડીક થેમ તો ખરી, પણ ગાળો હું કામ શીખવાડશો છોકરાઓને?
છોકરા is animal birds not you start.
દો દો બસ
એ નથી દબાવવાનું ફોદી ના વિડીયો ચાલુ છે.
જીરો થાવ તે તોલા એ કીધે તો દે એ મને ગાળું દે
હા એ ફોદી ના ગાળો ન દેતો મારા ભાઈને. રેડી?
આવો મેં તો કરી લીધો
હા યાર ઉડે તો જા, બાકી બાવળી એમ ઘા.
તીતા બયા માગા
હા
ભોસડીના.
ઉડે તો ઉડે, બાકી નોય ઉડે કહી દે ને.
નહીં ઉડે
હા
બોલ
મારા બાપ કેમ આંગળી કરે છે?
તમે તો તમારી કદી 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 કદી
હા સ્વાગત છે મલા.
તો સ્વાગત છે મિત્રો તમારું બધાનું આપણા જાટુ જેવો વ્લોગમાં. એમ બોલ
સ્વાગત છે મિત્રો.
બોલ તો ખરી.
તો મને તો મને
તો તો મેં કીધું એમ બોલ.
કેમ બોલું?
તો સ્વાગત છે મિત્રો તમારું બધાનું અમારા જાટુ જેવો વ્લોગમાં.
સ્વાગત છે મિત્રો વ્લોગ.
હાય મારી નાખે તું મારા ભત્રીજાને ભોસડી ના.
આમ
દે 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 દે. શું છું
ખુઈ જતા
નદીના વાલા મારે તે
હાવ કરી દે તો, હાવ કેમેરા પાસે જઈને હાવ કહી દે.
હા.
આમ આમ
એમ નહીં, આગળ મોઢું કેમ હતું એમ?
હાવ કહી દે.
હા. દાદા.
તને દેખાડે. તો મિત્રો, એ તમારા બધા માટે પપ્પી હતી, ખાસ કરીને આ ભાઈ માટે. આ ગાંડો છે હાવ કા શોધીનો.
દા દાદા દાદા કે કેમ કરતો હતો?
શું કરતો તો કોને કર્યું એવું?
આ બે મને.
ઓ બરોબર, તારે માલ બાલ છે? હે
I love you.
હે
I love you.
वो
पता नहीं कौन है तुम।
पीछे देखो, पीछे।
બોલેગા મારી ક્યાં
तब मिल।
તારે માલ છે કે? એ આમ નહીં, ઘડી કા તારે માલ છે? ઘડી કાંઈ જાન દે નહીં. એ કેટલા છે?
બે બે.
કેટલા છે? જ્યાં ક્યાં છે? સુરત બુરત છે કે? આમ ઘડી સુરત છે કે?
તું નથી.
કે તો મિત્રો, હવે અમે આવી ગયા હતા ઘેરે, નાસ્તો બાસ્તો કરી નાખ્યો છે અને હવે અમે આમ શાંતિથી બેઠા છે. કઈ કેવું છે તમારે બેન?
તો આને ભાઈ છોકરી વાળા લો આવે છે એટલે આ શાંતિથી બેઠો છે, નકરા બે એમ.
હે હે છોકરી વાળા જોવા આવે છે તને?
હા
ક્યાંથી?
ગમત.
હોય નહીં. લગ્ન કરી નાખવાનું છે કે
હા, છોકરા કરો.
હા.
છોકરા કરવાનું છે?
કેટલા
કવડા કવડા?
બે.
બે બે થોડા હોય કઈ.
વધારે?
બધા.
તારો બાપ આઈપીએલ ની ટીમ બનાવે હવે.
હા,
આ તે મેં તે ભલે.
હા એમ.
પછી તું કેમ કરી કેમ કરી તું?
એટલે તું બધાને પપ્પીઓ શું દેશો?
છોકરીઓ જોવે એને
છોકરીઓ જોવે આમાં તારો ડોહો.
તોય ભલે.
દેખો તો,
તું કોકને ગમી જાય તો શું કરશું?
દેખો તો છોકરી.
તાર છોકરીઓને જોઈ છે? છોકરીઓ નથી જોઈ કોઈ દી? હે રાંડુડિયા સિનાળીઓ થશો ને?
દેખો ને. હા
હે એવું તો સિનાળીઓ છો ને?
હા.
નકરે પપ્પી નો હોય સોચ ને કોક મારશે ઘેર.
હા, નકરી પપ્પી તારો બાપ માર છે, માર છે કોક આડો આ યુટ્યુબ વાળા યુટ્યુબ આપણે જોઈને આવશે ને આપણા ગામમાં તને
ઓલા મેં તો એમ. તારે.
હા, એમ જ્ઞાનમાં બરો ભરાઈ દે, તા ભરાઈ દે.
મારશે.
હે,
કેમ મુંજાઈ ગયો? હાસી નહીં ભરાઈ દે, એક ઢેકો
એક ધીકો મારે.
હા, એમ
મારી દે પછી
શું જ્ઞાનમાં બરો ભરાઈ દે તા
અને એક એક ધોકો મારે.
તા
ત્યાં ધોકો મારે
આ આ આ એ મારે.
પગમાં, પછી પગ ભાગ નાખે તો એને
હા.
પછી લંગડા લંગડા હાલીને થોડા ઘેર પોકશે.
એ ગાડે એમ પૂછ્યા.
મજા આઈ લવ you તો બોલવાનું.
આયા બધો, આયા બધો.
<laughs>
મારો ફોન લે, મારો ફોન નહીં અડવાન તારે.
દાદા વાલે એ તો થઈ ગયા.
મને પગ બદલે તો.
ઓય મારા બાપ મિત્રો, તમે જોયું ને સરેઆમ અત્યારે કેવું કેવું થાય છે. એવું કેમ કે છે એને?
એ ટીકાવે છે.
મેં કાંઈ નથી કર્યું.
એ તો ના પાડે છે, એને કાંઈ નથી કર્યું તે.
ત્યાં કીધું તે તારે હાથે કર્યું, તે તારે
હે
ગલે તે એ ટીકાવે છે, એ એ ટીકાવે છે.
નહીં, તે તારે હાથે કર્યું તોડીને મને
એટલે એમ નહીં, એ છોકરાને કેમ પપ્પીઓ ભરશો એમ?
એ તો તે મને ટીકાવે.
એ એ તો બિચારો ભોળો છે, આમ જો એનો મોઢો જો, એ નો શીખવાડે તે જ શીખ.
કાંઈ નથી કર્યું.
હા હા, એવું કેમ કરશો એને?
હાલે હો.
હે
એમ આમ દીકો દીકો ગલો.
હે એને સાંજે આજ આપણે શરાબ પાવા લઈ જાય, આમે એનો પેટ જો ફૂલી ગયો છે.
નશા.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
હે આયુષ છે
એનો પેટ ફૂલી ગયું.
એટલે એને આમ જો નશો કરવા લઈ જાય.
આ તો તારા બાર ઉતરી ગયો એમ.
તબાની જે હોય
હું કહું, આજે નશો કરવા લઈ જાય ક્યારે?
દીદી દે હોય.
જો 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 જો, એને જ નતું કીધું આજકાલ કેમ?
હાલે હાલો, વિડીયો ઉતારે હવે.
હે એ એ એને તો આજકાલ નતું કીધું તને? હે પપિયું કેમ ફેરશો લાગટ? હે હાલે લે, કેમ રિહાણું
તમે બોલો તો મને બોલો તો નહીં.
નહીં બોલાવી ને? એ જઈ દાલ છોડા પીવા જઈએ.
હાલો હાલો
कैसा लगा मेरा मजाक?
હવે કાંઈ નહીં, હાલ હાલ છોડા પીવા જવી હવે.
હાલે
નહીં હવે કાંઈ નહીં. હા હા, હવે તો રો તોય ભલે, ન રો તોય ભલે.
રિહાઈ ગયો હું કરે?
હવે તું તું ભલે ને રિહાઈ જા. હાલે જઈ ઓલી ફાઈવ ઓલી શું કહેવાય કીટ કેટ કેટલા રૂપિયાના?
હાલ. હા, ટિકિટ હા વીસ રૂપિયાની પિસ્તાળીસ વાળે ખાલી મહી જાય.
હા લી એક હે પિસ્તાળીસ વાળા.
હા,
તો આને આને નથી લઈ જાવ ફોન નહીં, તો બે જાય અહીંયા.
ફોન દઈ દે તું ઉયો જાય ભોળી.
તો તાર રિહા હોય તો હાલ જઈ આપણે જાય.
બોલો તો નહીં.
તને એમ કઈ લઈ નહીં જાય છોડા. એ નહીં નહીં, હાલો સોરી સોરી, હાલો સોરી બોલેગા, સોરી બોલેગા, હાલ પગે લાગેલો. અય નાથી ધક્કો મરાઈ ડો, એ મરી ગયો જો, એને કાંઈક થઈ ગયો.
કાંઈ વાંધો નહીં હો.
મમ્મા તો લખો તો મને
હાલે લે,
નથી તો તો
વિડીયો હું ઉતારું જ છું. આમ આખો રેલ મારથી આમ આખો બાજુ
નથી
હાલે ભાઈ, આપણે સોડા પીવા જઈએ.
છે તાર તાર બાજુ તાર બાજુ છે, હે બાજુ છે, બાજુ છે.
સોદીનો મારે
આ મારે હામું જો, હામું જો, હે બાજુ છે, હે હાથ મોડી નાખો, હાથ મોડી નાખો.
મારા કોતા.
એ આ
એ યાર તો તને તો મને બોલાવતો ને આમ જાવી છે સોડા પીવા.
હાલે હાલ દીધા સોડા પીવા દે.
તો કો હું કામ મેરો?
એટલે તું મને એડમાં અમને લઈ જાવી તને. હાલ આ કરેલ.
ના મને તો જાવ.
હા હા આ કરેલ. અમારે જવું સોડા પીવા.
ના.
હા મિત્રો હવે અમે બધા ફરવા જાવી છે અને અમારે ડ્રાઈવર બહુ હેવી ડ્રાઈવર છે. એ હાલ હાક ગાડી શું બોલવાનું છે? હાલ હાક.
બૂમ બૂમ બૂમ.
આની પાછળ જીદા બેહવું છે કે? ગાડી અમારી હોન્ડા સિટી છે હો ભાઈ, આમ જોવો.
હાલો મિતા, અમે ગાડા કીધી.
હા એમ. એ મિત્રો હાલ ને હવે જવાનું છે આપણે. આપણે ક્યાં જવાનું છે ખબર છે ને તને?
હા.
ક્યાં જવાનું છે?
તોલા ભેગા.
સોડા પીવા.
હા.
તાર પૈસા પૈસા કેટલા?
હા. બધા.
હાલ બેહી જાવ હાલ પાછળ. હાલ
ફાઇનલી મિત્રો આમ આવી કાટ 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 કાટ
હાલો ફાઇનલી મિત્રો અમે જાવી છે. હા લગભગ અમે પોગવી ન પોગવી કારણ કે ડ્રાઈવર અમારો બહુ હેવી છે. એટલે મિત્રો હવે તમને અમારા છેલ્લા રામ રામ છે.
કાટ કાટ
તને કેમ લાગે આપણે પોગી જવું આપણે સ્થળે? હે સોદી ના અમને તારી ઉપર વિશ્વાસ નથી.
ઉગાડી દે
ઓલા દાદા દાદા કુ બુમા કુ
હે હા તે આઈક ને હાલ
દાદી તાવ કઈ
ગાડી ચાલુ કરતા નથી આવડતી. હે તો મિત્રો હવે મને નથી લાગતું કે અમે જાજુ જીવશું. સોડા પીવા જાવી છે અમે બધા.
ખર્ચવાનો છે.
ખર્ચો એ કરે છે મિત્રો. આની પાસે બહુ પૈસા છે તમને લાગે.
હા છે
છ કરોડ ની વસ્તુ ખાલી એના ઓલા પાટલા લઈને રખડે.
તાસે તારો પાટલો થાય.
એ ચાશે છ કરોડ લે છ કરોડ ની વસ્તુ તો મારો ભાઈ ગીસા માટા લઈને મારે કા એ કડીક સૂપ થઈ જવાનું પબ્લિક આવે છે.
પાટલા અંદર શું છે?
મિત્રો તમને બધા એને એમ છે કે આ છોકરો છે નાના, આ અમારા કાકા છે કા.
કાકા છો.
અને આ ભાઈ ના વરસ થઈ જાય છે પાંસઠ થી પંચોતેર વર્ષ, પણ વધતા નથી.
હા બસ વધતા નથી, એના છોકરા નથી થતા.
આ
થાય છે છોકરા કેમ નથી થતા કાકા?
છોકરા હા એમ હા એમ કાકા
એ કાકા છોકરા કેમ નથી થતા?
એ તો નાતે
કાકા કાકા તમારા વરસ કેટલા છે? છે પાંસઠ એમને પાંસઠ માં વરસ છે ને તમારું?
દાદી દાવાલા તે
વધારે
દાદી દાવાલા એ.
અહીંયા અહીંયા પેલા ચાંદ દે પાંસઠ માં વરસ છે ને કે એકોતેર મું?
હા. યા તમે
એકોતેર. મિત્રો આ દાદા કાકાની હાઈટ વધતી નથી, કાંઈ વસ્તુ વધતું નથી.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
કઈ વધતું જ નહીં.
વધે છે તો બહે એની વાતું ના ફડાકા.
તમારા છોકરા કેટલા?
દાદી દા
તમારા છોકરા કેટલા?
બે
આગળ કાકા તમે કેતા ને સોદીના થતા નથી,
દાદી ના તા તો
તો તમે કહો છો ને બે ચા છે.
તાદી ને બાજુ વાળા
આ કાકા તમારે આવ ગેલ સફાઈ બંધ કરજો. હા
તાઈ તો ની
વાળ વાળ મેક દા કરું વાળ પકડે.
આ શું છે? આ શું છે?
જીતત.
ટી શર્ટ નહીં, આમ પેલા મારી વાત સાંભળે. કેટલા મુ વર્ષ છે?
બે.
આગળ એકોતેર મુ હતું ને?
હે.
હા, એકોતેર મુ. હે
તને
આને શું કહેવાય? આને શું કહેવાય?
કરશન દાદા આવ્યા.
એ આને શું કહેવાય?
હાલો હવે ગાડી નેઠા ઉતરો કે ડોકી જાય.
એ બલ્યા બલ્યા, અહીં કેમેરો કરતો. આને શું કહેવાય?
દાદા.
આને આને શું કહેવાય?
આયુ દાદા એ અમારે આયુષ કાકાને કવરાવી કવરાવી નાખ્યા તો એ ભાઈ વયા ગયા સાયકલમાં. આમ તો જોઈ જવો, છ કરોડ ની વસ્તુ વિકાઈ નો એ હકાર તો રોને.
એ હગર તો હગર. એલા કાકા, આજે
એ કાકા જોઈ જવો, કાકા હજી ઉતરી જાઓ કાકા.
હે કાકા, ધુપકો મારી દાવ.
ધબકો નો મારતો તારો ડો, ગાંડના ગોળા ભાંગી જવાના છે. અમારે કાકા જો અત્યારે મોટા છે હોત ને તો અત્યારે ભાભાના ઉંમરના હોત, પણ એ વધ્યા જ નહીં. એનો બોતેર મો વર્ષ બેસી ગયું છે.
હા, એટલે સારું. હા, એવું.